કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
મજામાં.
ચાલો અરવિનાબેન, સૂચના વાંચો.
ખૂટતો મૂળાક્ષર લખો.
ખૂટતો મૂળાક્ષર લખો. હવે જો અહીંયા મેં લખેલું છે પણ એમાં કાંઈક ખૂટે છે, બરાબર? એક ખાલી જગ્યા છે, બે ખાલી જગ્યા છે, એ પૂરવાની છે. શું ખૂટે છે ને એ તમારે લખવાનું છે. ચાલો સ્ટાર્ટ કરો. શું લખ્યું?
ત્રિરંગો.
ત્રિરંગો, સરસ. શું લખ્યું?
બત્રીસ.
બત્રીસ, સરસ. પછી શું લખ્યું? ત્રિશૂલ, સરસ.
ત્રાસ.
સરસ.
ત્રીસ.
સરસ.
છત્રી.
છત્રી, સરસ. આમાં શું ખૂટતો મૂળાક્ષર કહેવાય? આને શું કહેવાય?
ખૂટતો મૂળાક્ષર.
પણ જો આમાં બધામાં ત્ર આવે છે, બરાબર? ત્રણે લગતા બધા શબ્દો છે.